હેલો વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ પટેલ સ્વાગત કરું છું તમારું અમારી MS vision એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર. આજે આપણે ભણવાનું છે ધોરણ 8 ગણિત વિષયની અંદર પ્રકરણ 2, જેનું નામ છે એક ચલ સુરેખ સમીકરણ. એની થિયરી સમજાઈએ પહેલાં. હવે આની અંદર શું કહે છે કે ચલ, આપણે આ ટોપિક મેન કહેવાય, આ ચેપ્ટરની અંદર આ ટોપિક મેન કહેવાય. આટલું સમજવું પડે પહેલાં, તો આપણને આખું ચેપ્ટર આવડી જાય. ધ્યાનથી સમજો. આને શું કહેવાય? ચલ. હવે ચલ કોને કહેવાય? યાદ રાખવાનું, ચલ કોને કહેવાય? ચલ એટલે એબીસીડીના અક્ષર જે આપ્યા હોય ને આપણા પાઠની અંદર, ગણિતની અંદર દાખલામાં જે એબીસીડીના અક્ષર આપ્યા હોય એને જ ચલ કહેવાય. યાદ રાખવાનું, ચલ એટલે આપણી એબીસીડી, ચલ એટલે આપણી એબીસીડીના આંકડા, એબીસીડીના અક્ષર. ચલો, પદ કોને કહેવાય? પદ કોને કહેવાય? તો પદ એટલે જેમ કે અહીંયા આપણે આપ્યું છે કે આ એક એક્સ, અહીંયા આપ્યું વાય, એક્સ અને વાય, આ ચલ કહેવાય. આ શું કહેવાય? ચલ કહેવાય. ચલ કહેવાય કે ના કહેવાય? કહેવાય. આને એક પદ પણ કહેવાય. જેમ કે આને અહીંયા હું આમ લખી દઉં કે એક્સ વત્તા વાય, એટલે અહીંયા બે પદ ભેગા થયા, બે પદ ભેગા થયા. પદ એટલે બે પદ, એક આ એક પદ, આ બીજું પદ, આમ આ બે પદ ભેગા થયા તો આખું અલગ સ્વતંત્ર બનતું હોય ને એને પદ કહેવાય. ચલો, એના પછી આવે સહગુણક. સહગુણક કોને કહેવાય? તો કોઈ ચલ હોય, કોઈ ચલ હોય. હવે ચલની અંદર જેમ કે આ ચલ હે એક્સ વત્તા વાય, તો આપણે અહીંયા લખીએ એક્સ વત્તા વાય. હવે એક્સને હું 3 વડે ગુણી દઉં એટલે આ એક્સની સાથે ગુણાયો હોય ને એને કહેવાય સહગુણક 3. અને આને હું 2ની સાથે જોડી દઉં, 2ની સાથે જોડી દઉં એટલે આને શું કહેવાય? આ એક પદ, આ બીજું પદ. એની અંદર આ એક્સ ચલ અને ચલની સાથે જે ગુણાય ને સાથે ગુણાય તેને સહગુણક. યાદ રાખજો, સહગુણક, સહ એટલે સાથે અને ગુણક એટલે ગુણાય, તે સાથે ગુણાય તે સહગુણક. તો આ એક્સની સાથે જોડાયેલો 3, તો 3 એ સહગુણક કહેવાય. હવે તમને એમ પૂછે કે વાયનો સહગુણક કયો? તો વાયનો સહગુણક 2. સમજણ પડી? આની અંદર 3x પૂછે કે ચલો આ 3x ને શું કહેવાય? તો 3x ને કહેવાય પદ, 3 ને શું કહેવાય? સહગુણક.
એક્સને શું કહેવાય? ચલ. હવે બીજા નંબરમાં આવે પદાવલી. પદાવલી કોને કહેવાય? તો બે અથવા બે કરતા વધુ પદ ભેગા થઈ અને સરવાળો કે બાદબાકી વડે જોડાય તો એને કહેવાય પદાવલી. જેમ કે અહીંયા જુઓ, આ 3x વત્તા 2y, આ પદ, આ એક પદ, આ બે પદ, આને શું કહેવાય? પદાવલી કહેવાય. શું કહેવાય? પદાવલી. આ જે જોડાય ને એને કહેવાય પદાવલી. 3x minus 2y, આને પણ શું કહેવાય? પદાવલી. શું કહેવાય? પદાવલી. સમજણ પડી? હવે અચળ પદ કોને કહેવાય? અચળ પદ કોને કહેવાય? તો 3x minus 2y વત્તા 5, આને શું કહેવાય? તો આ આખે આખી રહીને આ પદાવલી કહેવાય, એક પદાવલી જ કહેવાય. પણ અચલ પદ એટલે એનું રિયલ નામ છે અચલ પદ, પણ આપણે અચલમાંથી ગુજરાતી ભાષામાં અચલ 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 છેલ્લે અચળ બની ગયું. હવે અચળ પદ કહેવાય ગયું છે. અચલ પદ કહો કે અચળ પદ કહો એક જ કહેવાય. આની સાથે ચલ છે તો કે હા, આ ચલવાળું પદ કહેવાય, આ ચલવાળું પદ કહેવાય. પણ આની અંદર ચલ હે? તો કે ના સાહેબ, આની અંદર તો ચલ નહીં. અને જેની અંદર ચલ ના હોય ને એને કહેવાય અચળ પદ. જેની અંદર ચલ ન હોય ને એને જ કહેવાય અચળ પદ. આ પાંચની અંદર ચલ હે કે ના ભાઈ, ચલ નહીં તો ચલ ન. આપણને નહીં કહેતા કે સત્ય તો અસત્ય, સત્ય તો અસત્ય, નિયમિત તો અનિયમિત, એમ ચલ તો અચલ. એટલે કે જેની અંદર ચલ ના હોય ને એને કહેવાય અચલ પદ અથવા અચળ પદ. ચલો, આના પછી આવે સમીકરણ. સમીકરણ કોને કહેવાય? તો સમીકરણની અંદર ડાબી બાજુ જમણી બાજુ આવે ને બરાબરની નિશાની આવે ને એવું હવે તમને હું સમજાવું. એક સમીકરણ લખી અને પછી સમજાવું. આખે આખું તમને ફરીથી રિપીટ કરાવી દઉં. ચલો, આપણે એક સમીકરણ લખીએ. 3x વત્તા 2y minus 5 બરાબર 18. યાદ રાખજો, હવે ધ્યાનથી જુઓ, આની અંદર ચલ કયા છે? આ સમીકરણની અંદર મને ચલ બતાવો કે ચલ કયા છે આની અંદર. તો આની અંદર બે ચલ છે, એક આ એક્સ અને વાય. આ બે શું કહેવાય? એ બે શું કહેવાય? તો એ બે ને ચલ કહેવાય. શું કહેવાય? ચલ. તો ચલ આની અંદર એક એક્સ અને વાય, આ બે શું છે? આપણા ચલ છે. હવે પદ કોને કહેવાય? આની અંદર પદ કેટલા છે? કેટલા પદ છે આની અંદર?
તો આની અંદર આ એક પદ, બે પદ, ત્રણ, આ પણ એક પદ કહેવાય, આ પણ એક પદ કહેવાય જ. હવે જુઓ, આ 1, 2, 3, આ 18, એ પણ એક પદ જ છે ને, એ પણ એક પદ છે, ભલે ને પેલી બાજુ રહ્યું. તો 3x 2y 5 નહીં, -5, કારણ કે 5ની આગળ માઇનસ એટલા માટે -5 લખવાનું. હવે સહગુણક, સહગુણક કોને કહેવાય? સહગુણક કોને કહેવાય? આપણે અત્યારે હું આ એક બાજુના જ લખું છું પદ. સહગુણક કોને કહેવાય? તો આ જે ગુણાયેલો હોય, સાથે ગુણાયેલો હોય, ચલની સાથે ગુણાયેલો હોય એને જ કહેવાય સહગુણક. તો આ ત્રણે શું કહેવાય? એક્સ નો સહગુણક 3, વાય નો સહગુણક 2 અને 5 નો તો કોઈ સહગુણક છે જ નહીં, કારણ કે 5 પોતે સંખ્યા છે, સંખ્યા પોતે સહગુણક હોય. તો સહગુણક કઈ છે આની અંદર? 3 અને 2. ચલો, પદાવલી કોને કહેવાય? તો આ આખે આખી પદ ભેગા થઈને પદાવલી બનાવે. યાદ રાખવાનું, બે અથવા બે થી વધુ પદ ભેગા થઈ અને શું બનાવે? પદાવલી બનાવે. અહીંયા જુઓ, 3x, 2y અને 5, આ ત્રણ ભેગા થઈને પદાવલી બનાવી, આ એક પદાવલી કહેવાય. તો આ પદાવલી કઈ આવે અહીંયા? 3x 2y -5, આ એક પદાવલી આપેલી છે. અચળ પદ કયું છે આની અંદર? અચળ પદ કે જેની સાથે ચલ ના હોય એને કહેવાય અચળ પદ. જેની સાથે ચલ ના હોય એને કહેવાય અચળ પદ. તો આની અંદર અચળ પદ ઓનલી આ રહ્યું એ જ છે, 5, એ શું છે? આપણું અચળ પદ છે. અને હવે આવ્યું સમીકરણ. યાદ રાખજો, સમીકરણની અંદર એક સિસ્ટમે, સમીકરણ યાદ રાખવા માટે એક સિસ્ટમ સમજજો. આપણા બે હાથ આમ કરીએ, હાથ આમ કરીએ, એની અંદર આ જમણી બાજુ, આ આપણી ડાબી બાજુ, આ આપણી જમણી બાજુ, આ ડાબી બાજુ અને વચ્ચેનો ભાગ એટલે આપણું માથું. જમણી બાજુ હોય, ડાબી બાજુ હોય અને વચ્ચે માથું એટલે બરાબર ગણવાનું. જેની જમણી બાજુ હોય, જેની ડાબી બાજુ હોય અને વચ્ચે બરાબરની નિશાની હોય એને જ કહેવાય સમીકરણ. શું કહેવાય? સમીકરણ. યાદ રાખજો, એની ડાબી બાજુ હોય, જમણી બાજુ હોય અને વચ્ચેનું માથું એટલે બરાબર, એને કહેવાય સમીકરણ. આ જમણી બાજુ, આ ડાબી બાજુ, હવે આ આપણી ડાબી બાજુ, આ જમણી બાજુ, એટલે જબા અને ડાબી બાજુ એટલે ડાબા, આ રીતનું લખેલું હોય ચોપડીમાં. અને આ વચ્ચેની નિશાની એટલે બરાબર. તો બરાબરની ડાબી બાજુ પણ હોય અને જમણી બાજુ પણ હોય એને જ કહેવાય સમીકરણ. તો જુઓ અહીંયા આ જમણી બાજુ, આ ડાબી બાજુનું પદ હે, હા, વચ્ચે બરાબરની નિશાની હે તો હા, અને વચ્ચે પેલી બાજુ જમણી બાજુનું પદ હે તો ભાઈ હા, ત્રણે ત્રણ પદ આપેલા છે ને. તો જેની જમણી બાજુ હોય, ડાબી બાજુ હોય અને વચ્ચે બરાબરની નિશાની હોય એને જ કહેવાય સમીકરણ. તો આખે આખું સમીકરણ બને એમ કે 3x વત્તા 2y minus 5 બરાબર 18. ચલો સમજણ પડી આટલા સુધી? ચલો હવે આપણે આગળ સુરેખ પદાવલી કોને કહેવાય? પદાવલી તો આપણે ભણ્યા, પણ સુરેખ પદાવલી કોને કહેવાય? તો સુરેખ પદાવલીમાં એવું હોય, સુરેખ પદાવલીની અંદર હોય પદાવલી લખું એમ કે 3x ની 2 ઘાત વત્તા 2, 3x ની 3 ઘાત વત્તા 2 અને 3x ની 1 ઘાત વત્તા 2. સમજો આની અંદર સુરેખ પદાવલી કોને કહેવાય? તો સુરેખ પદાવલીમાં એવું છે કે જે પદાવલીમાં મહત્તમ ઘાત એક જ આવતી હોય, જે પદાવલીમાં યાદ રાખજો કે જે પદાવલીમાં મોટામાં મોટી ઘાત એટલે કે મોટી ઘાત એક જ હોય તેને સુરેખ પદાવલી કહેવાય, તેને સુરેખ પદાવલી કહેવાય. જે પદાવલીમાં મોટી ઘાત એક જ હોય એને સુરેખ પદાવલી કહેવાય. અહીંયા જુઓ, અહીંયા મોટી ઘાત કહીએ, એક હે કે બે હે? તો બે ઘાત હે, ઉપર મોટી ઘાત બે હે, અહીંયા ત્રણ હે અને અહીંયા એક જ મોટી ઘાત હે. કેટલી હે? એક જ મોટી ઘાત હે. માટે આમાંથી સુરેખ પદાવલી કોને કહેવાય? જે પદાવલીમાં મોટામાં મોટી ઘાત એક જ હોવી જોઈએ, એકથી મોટી ના હોવી જોઈએ કોઈ પણ. તો જુઓ આ પદાવલીની અંદર અહીંયાની કોઈ ઘાત જ નહીં હે, અહીંયા એક ઘાત છે, તો આ જે એક ઘાત રહી ને તો આને કહેવાય સુરેખ પદાવલી. કઈ કહેવાય? સુરેખ પદાવલી. અહીંયા કેટલી ઘાત છે? બે હે. જો બે હોય ને તો એને દ્વિઘાત પદાવલી કહેવાય. કેવી કહેવાય? દ્વિઘાત પદાવલી. અને ત્રણ હોય ને તો એને કહેવાય ત્રિઘાત પદાવલી.
કેવી પદાવલી? ત્રિઘાત પદાવલી, દ્વિઘાત પદાવલી અને સુરેખ પદાવલી. એમાં આપણે ભણવાનું છે આઠમામાં સુરેખ પદાવલી. કઈ? સુરેખ પદાવલી. ચલો, તમને આવું આપી દે, જેમ કે 7 વાયની એક ઘાત વત્તા 8 વાય વત્તા પી 3 પી વત્તા 4 એક્સ. હવે આની અંદર આ કેવી પદાવલી કહેવાય? સુરેખ પદાવલી કહેવાય કે દ્વિઘાત પદાવલી કહેવાય કે ત્રિઘાત પદાવલી કહેવાય? તો અહીંયા એક ઘાત છે, અહીંયા એક ઘાત છે, અહીંયા પણ એક ઘાત, અહીંયા પણ એક ઘાત. શું ક્યાંય એકથી મોટી ઘાત જોવા મળે છે? ના, એકથી મોટી જોવા મળતી નહીં. માટે આને સુરેખ પદાવલી કહેવાય. કઈ પદાવલી કહેવાય? સુરેખ પદાવલી કહેવાય. હવે આવે એક ચલ સુરેખ સમીકરણ. આ એક ચલ સુરેખ સમીકરણ કોને કહેવાય? તો એક ચલ સુરેખ સમીકરણની અંદર એક ચલ એટલે કે એની અંદર એક જ ચલ હોવો જોઈએ, એક ચલ હોય. અને સુરેખ સમીકરણ એટલે કે જે સમીકરણની ઘાત સમીકરણમાં મોટામાં મોટી ઘાત એક હોય, મોટી ઘાત એક હોય. આ આપણા પાઠનું નામ છે એક ચલ સુરેખ સમીકરણ. હવે આપણે પાઠના નામ ઉપર જ ગયા, હજુ તો પાયો પાકો કર્યો હતો આટલા દિવસ, સોરી આટલો ટાઈમ. એક ચલ સુરેખ સમીકરણ એટલે, એક ચલ સુરેખ સમીકરણ એટલે જેની એક જ ચલ હોય અને સમીકરણની મોટામાં મોટી ઘાત કેટલી હોય? એક હોય. જેનો એક જ ચલ હોય અને સમીકરણની મોટી ઘાત એક હોય એને કહેવાય એક ચલ સુરેખ સમીકરણ. ચલો આપણે અહીંયા એક લઈ લઈએ. 3x વત્તા 5 બરાબર 8. આની અંદર જુઓ, એક ચલ એટલે કે ચલ એક હોવો જોઈએ, સુરેખ હોવું જોઈએ, તો સુરેખ પણ હે અને સમીકરણ હોવું જોઈએ. તમે સાદે સાદું લખી મારો તો ના ચાલે. સમીકરણ હોવા માટે તમને ખબર એમ કે જેની જમણી બાજુ હોય, ડાબી બાજુ હોય અને વચ્ચે બરાબરની નિશાની હોય એને શું કહેવાય? સમીકરણ. એને કહેવાય સમીકરણ. તો જુઓ આ સમીકરણ હે તો કે ભાઈ છે આ સમીકરણ હે, એની અંદર બરાબરની નિશાની છે. કઈ હે? બરાબરની નિશાની, જેની અંદર જમણી બાજુ પણ હે, ડાબી બાજુ પણ હે, જમણી બાજુ પણ છે અને ડાબી બાજુ પણ છે અને વચ્ચે બરાબરની નિશાની છે, તો એને શું કહેવાય? સમીકરણ. પણ જો આની ઘાત કેટલી આપી છે? આની ઘાત કેટલી આપી છે? એક. એક જ ઘાત હે તો માટે સુરેખ કહેવાય. ચલ કેટલા છે એની અંદર? 8 ને કોઈ ચલ નહીં, 5 ને કોઈ ચલ નહીં, અહીંયા 3 ને એક ચલ છે એક્સ, એટલે ઓનલી એક જ ચલ પણ એક જ છે ચલ પણ એક છે, મોટી ઘાત પણ એક છે અને બરાબરની નિશાની છે અને એની ડાબી બાજુ અને જમણી બાજુ બે બાજુ આપેલી છે. તો આને શું કહેવાય? એક ચલ સુરેખ સમીકરણ. ચલો, હવે આવડશે આટલા સુધી? ચલો, બીજો આપો દાખલો. 5 એક્સની એક ઘાત વત્તા 8 વત્તા 9 બરાબર 21. શું આને એક ચલ સુરેખ સમીકરણ કહેવાય કે ના કહેવાય? આનો જવાબ દરેક જણ વિદ્યાર્થી કોમેન્ટમાં આપશે. શું આને સુરેખ સમીકરણ કહેવાય કે ના કહેવાય?